રામ રામ ખેડૂત ભાઈ, AgriFutureના આજના વિડીયોમાં આપણે જે ટ્રેક્ટર જોવાના છે એ છે પાવર ટ્રેકનું યુરો પચાસ નેક્સ્ટ સિરીઝની અંદર ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર, લગભગ બાવન હોર્સ પાવરની બાવન હોર્સ પાવરની કેટેગરીનું ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર. આપણે એસ્કોટ અને કુબોટાના જોઈન્ટ વેન્ચરમાં આ ટ્રેક્ટર તૈયાર થયેલું છે ને, એની આજ એ ટુ ઝેડ બધી માહિતી લેવું કે આ ટ્રેક્ટરમાં હું હું આપણે નવા ફીચર્સ મળીએ, કેવું રિલાયબલ ટ્રેક્ટર છે, કેવું આનું ફ્યુલ કન્ઝપ્શન છે, એ બધી એ ટુ ઝેડ ટોટલ માહિતી લેવું આપણે. અને આના હુડની વાત કરી તો એકદમ શાર્પ જ હુડ છે, કંઈક આ પ્રકારનો લુક આવે આગળ આના હુડનો. અને આ ફ્રન્ટમાં જ અહીંયા યુરો નેક્સ્ટની બેજિંગ મારેલી છે અને નેક્સ્ટની જે બેજિંગ મારેલી છે ને એ એકદમ આમ શાર્પ મારેલી છે અને એક શાર્પ ગ્રીલ નીચે આપેલી છે, એમાં વચમાં એસ્કોટનો લોગો આપેલ છે અને નંબર પ્લેટ લગાડવા માટેની પ્લેટ પણ અહીં આપણે આગળ જ આપી દીધી છે. એ સિવાય આ છે આના હેલોજન ટાઈપના ફોગ લેમ્પ. અને મેન હેડલેમ્પની વાત કરી તો એ હેલોજન ટાઈપના જ છે, પ્લસ એમાં ફરતી બાજુ એલઈડી એલઈડી ડીઆરએલ લાઇટ આપેલી છે કે જેના લીધે આપણે રાત્રે છે ને કામ કરતા હોય ને તો સારી રીતના આપણે વિઝિબિલિટીમાં બધું મસ્ત મજાનું દેખાય ને એ પ્રકારની બે બાજુ લાઇટો તૈયાર કરેલી છે. અને વેન્ટિલેશન માટે ખૂબ મોટી એવી જારી આપેલી છે. અને આખું બોનટ છે ને એ સિંગલ પીસ વુડ છે કે આ ઉપરનો ભાગ જે છે ને એ આખે આખો ઉપર ખુલી અને તમે આરામથી ટ્રેક્ટરનું મેન્ટેનન્સ ને સર્વિસ રિપેરને કરી શકો ને એ પ્રકારનું સિંગલ પીસ જ વુડ આપેલું છે. અને એ એકદમ સ્ટ્રેટ છે, પણ ઉપરથી જોઈને તો આપણે એરોડાયનેમિક જેવું જ લાગે એ પ્રકારનું છે. અને એમાં એ એકદમ મેટાલિક બ્લુ કલરનો પેઇન્ટ મારેલો છે જે પાવર ટ્રેકના ઘણા બધા ટ્રેક્ટરોમાં આવે. એ સિવાય પાવર ટ્રેક અને ડીઝલ સેવરની ડીઝલ સેવર પ્લસ એની બેજિંગ કંઈક આ પ્રકારની મળે. અને અહીંયા આપણે મળી જાય યુરો પચાસની બેજિંગ. પંદર સ્પીડનું ટ્રાન્સમિશન મળે આપણે આમાં, એબીસી રેન્જમાં પંદર ગેર મળે, તો એના માટેનું સ્ટીકર અહીંયા આપેલું છે. અને અહીંયા છે એનું એર ફિલ્ટર માટે pre cleaner. Four wheel drive tractor છે આ, એટલે આગળ વજનની ખૂબ જરૂર હોય. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરમાં આગળ વજન ના હોય ને તો આગળના ટાયરમાં સ્લીપેજ વધી જાય, અને આપણે સ્લીપેજ વધે ને આગળના ટાયરમાં એટલે ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટનો કોઈ બેનિફિટ ના મળે. એના માટે આમાં એંસી કિલોનું આગળ જેરીકેન વેટ લગાડવા માટેનું બ્રેકેટ છે, ખાલી એંસી કિલોનું. એ સિવાય બાવીસ બાવીસ કિલોની ચાર પ્લેટ છે અને એક પ્લેટ ખૂબ મોટી છે. એ પ્રકારનું લગભગ બસો કિલો જેટલો આગળ કંપની ફિટિંગ વજન મળી જાય આપણે આમાં. અને એ સિવાય જે આનો ચૂલો છે, ફ્રન્ટ એક્સલનો સપોર્ટ કયો કે ચૂલો કયો કે જે વસ્તુ કયો એ લગભગ એટલી જ વજનવાળી મળી જાય, કે જેના લીધે આપણે આના ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટમાં ટ્રેક્શનની કે ગ્રીપની કે કોઈ તાણ પડે કે ઓછપ થાય ને એવી કોઈ સમસ્યા ના આવે. ફોર વ્હીલ ડ્રાઈવ ચાલુ હોય, ઇંગેજ કરેલું હોય તો આના ટાયર જે છે ને એ બહુ સારી ગ્રીપ બનાવી અને હાલે, જેના લીધે આપણે સારું પરફોર્મન્સ મળે અને થોડોક ડીઝલમાં ફાયદો થઈ જાય. એ સિવાય આને ફોર વ્હીલ ડ્રાઈવ છે તો આના ફ્રન્ટ એક્સલની વાત કરી તો એસ્કોટની પોતાની તૈયાર કરેલી પ્લેનેટરી ગેરવાળી ફ્રન્ટ એક્સલ મળી જાય આપણામાં. અહીંના તને પ્લેનેટ ગેર છે, પ્લેનેટરી ગેરવાળી ફ્રન્ટ એક્સલ મળી જાય. હવે કોઈ આપણે મોટા કામ કરવા હોય, લોડર ડોઝર જેવા ઇમ્પ્લિમેન્ટ કે એવું બધું કોઈ વજનવાળી ભારીયાંગી વસ્તુ હાંકવી હોય તો એના માટે સારામાં સારી સક્સેસફુલ એટલે કે આ પ્લેનેટરી ગેર એક્સલ, કે જે એક તો એનું આની બનાવટ ફૂલ હેવી ડ્યુટી હોય કે જેના લીધે આમાં વજન આવે કે તોય આને કંઈ થતું નથી, બહુ વજન આવે તોય. એ સિવાય આમાં બહુ ઓછું બ્રેકડાઉન થાય, કારણ કે આની બનાવટ ફૂલ હેવી ડ્યુટી કરેલી હોય, મોટા કામ માટે જ સ્પેશિયલ તૈયાર કરેલી એક્સલ છે. ટાયર સાઇઝની વાત કરી તો આપણે આમાં એમઆરએફના નવ પાંચ વીસના આગળના ટાયર મળી ગયા છે અને એમઆરએફના જ ચૌદ નવ અઠ્યાવીસના પાછળના ટાયર મળી ગયા છે. રીમ અને વ્હીલ પ્લેટનો એકદમ સિલ્વર કલર મળી ગયા છે. એ પ્રકારનું આનું વ્હીલ અને રીમનું કલર કોમ્બિનેશન છે એકદમ સિલ્વર કલરમાં. અને ચૌદ નવ અઠ્યાવીસના નવ પાંચ વીસના, એટલે કે ટ્રેક્ટર પ્રમાણે ટાયર સાઇઝ એ બહુ સારી એવી આપેલી છે. એમાંય કોઈ કોમ્પ્રોમાઇઝ કરેલું કે કોઈ એવું કોઈ નથી સમસ્યા. પ્લસ આના પાવર સ્ટેરિંગની વાત કરી તો આપણે આમાં balance type double acting power steering મળે અને એકદમ full heavy duty power steering છે. આપણે હાથમાં પકડીને તો ફીલ થાય કે જેસીબીનું હોય ને એ ટાઈપનું ફૂલ હેવી ડ્યુટી મોટું પાવર સ્ટેરિંગ છે, કે જેના લીધે આપણે આમાં કોઈ વજનવાળા ઇમ્પ્લિમેન્ટ કે કોઈ વધારે વજન આગળ રાખી અને કોઈ બ્રેકડાઉન થાય, ભાંગતૂટ થાય કે એવી કોઈ સમસ્યા જ નહીં આવે. એટલું full heavy duty power steering છે. અને ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ છે એટલે આને કોઈ ટૂંકમાં બહુ ઝાઝો સમય સુધી આપણે આને બેલેન્સ કરવાની કે અલાઇનમેન્ટનું ટાયરનું કે એવી કોઈ સમસ્યા જ નહીં આવે, એનું કોઈ ટેન્શન લેવાની આપણે જરૂર જ નથી. એ સિવાય બોનટને ખોલવા માટે પ્રી ક્લીનરને કાઢી અને અહીંયા એક લોક આપેલો છે, આ લેચને ખેંચો એટલે આનું બોનટ અનલોક થઈ જાય અને પછી હાથેથી આપણે ઉપાડી અને બોનટને ખોલી શકી.
બોનટ ખુલી ગયા પછી એની મેળાએ જ હોલ્ડ બાય પોઝિશનમાં રહી જાય. ડબલ ગેસ્ટડ આપેલા છે એના લીધે. આપણે એસ્કોટનું પોતાનું જ તૈયાર કરેલું ત્રણ સ્ટેજવાળું ઓઇલ બાથ ટાઈપનું એર ફિલ્ટર મળી જાય અને એની બાજુમાં જ હોર્નનું પ્લેસમેન્ટ કરેલું છે. એલ્યુમિનિયમનું રેડિએટર મળી જાય કે જેના લીધે આનું એન્જિન છે ને સતત મિનિમલ ટેમ્પરેચરમાં ઓપરેટ થયા રાખે. આ ચેક કરો, એલ્યુમિનિયમનું મોટી સાઇઝમાં, ફૂલ મોટી સાઇઝમાં હેવી ડ્યુટી રેડિએટર આપેલું છે અને કુલન્ટના ઓવરફ્લો માટેનું કન્ટેનરે આ એની બાજુમાં જ આપી દીધું. રેડિએટર ફેનની વાત કરી તો ફાઇબરનો રેડિએટર ફેન છે, full heavy duty radiator fan છે કે જેના લીધે આમાં કોઈ ખોટો કાટ લાગે કે ભાંગતૂટ થાય કે એવી કોઈ સમસ્યા નહીં આવે. એની બાજુમાં જ સ્પાર્ક મિન્ડા કંપનીનું બાર વોલ્ટ પાંત્રીસ એમ્પિયરનું પાવરફુલ વોલ્ટીનેટર મળી જાય આપણામાં અને એની નીચે જ ટેન્ડમ ટાઈપના પંપ મળી જાય આપણે હાઇડ્રોલિક અને પાવર સ્ટેરિંગ માટે. પ્લસ પાવર સ્ટેરિંગ માટે આપણે સેપરેટ ઓઇલનું કન્ટેનર મળી જાય કે જેના લીધે ભવિષ્યમાં આનું કોઈ ઓઇલ ભેળસેળ થાય કે ખરાબ થાય કે એવી કોઈ સમસ્યા નહીં આવે. હાઇડ્રોલિકના ઓઇલને ફિલ્ટર કરવા માટે એક ફિલ્ટર આપણે અહીંયા મળી જાય. એ સિવાય બીજું એક મેગ્નેટિક સ્ટેનર ફિલ્ટર આપણે અહીંયા પ્લેટફોર્મની નીચે મળી જાય કે જેના લીધે આનું ઓઇલ છે ને એ સતત ફિલ્ટ્રેશન થઈ અને પછી આપણા હાઇડ્રોલિક પંપ અને હાઇડ્રોલિકમાં ઉપયોગ આવે, જેના લીધે આનું ઓઇલ છે ને સાફ થઈ થઈને ઉપયોગમાં આવ્યા રાખે. તો હાઇડ્રોલિક સારું પરફોર્મન્સ આપે અને લાંબો સમય સુધી આપણે કોઈ ઓઇલ બદલવું કે એવી કોઈ સમસ્યા નહીં આવે, એ પ્રકારનું આનું ઓઇલ ફિલ્ટ્રેશન તૈયાર કરેલું છે. હવે વાત કરીએ આપણે આના કોર કોમ્પોનન્ટ એટલે કે આના બેકબોન, આના હૃદય, આના એન્જિનની. તો આપણે આમાં એસ્કોટનું પોતાનું તૈયાર કરેલું બસો ત્રાણું એ ત્રણ એ સિરીઝનું ત્રણ સિલિન્ડર લગભગ ઓગણત્રીસો પાંત્રીસ સીસી એટલે કે ત્રણ હજાર સીસીનું પાવરફુલ એન્જિન મળી જશે કે જે પોતાના બે હજાર એન્જિન રેટેડ આરપીએમ ઉપર બસો છવ્વીસ એનએમનો ટોર્ક પ્રોડ્યુસ કરશે અને લગભગ પચાસથી બાવન હોર્સ પાવરનો પાવર પ્રોડ્યુસ કરશે. આના બોર અને સ્ટ્રોકની વાત કરી તો આપણે આ એન્જિનમાં લગભગ એકસો પાંચ એમએમનો બોર અને એકસો અઢાર એમએમનો સ્ટ્રોક મળશે. ઓગણત્રીસો પાંત્રીસ એટલે કે લગભગ ત્રણ હજાર સીસીનું પચાસ હોર્સ પાવરનું, પચાસથી બાવન હોર્સ પાવરનું કેટેગરીનું પાવરફુલ ત્રણ સિલિન્ડરનું પાવરફુલ એન્જિન મળી જશે. બસો ત્રેસઠ ગ્રામની એસએફસી સાથે બસો છવ્વીસ એનએમનો ટોર્ક પ્રોડ્યુસ કરે પોતાના બે હજાર એન્જિન રેટેડ આરપીએમ ઉપર અને લગભગ પાંચસો કલાકનું સર્વિસ ઇન્ટરવલ મળે આપણામાં. એ સિવાય ડીઝલ ડિલિવરી સિસ્ટમની વાત કરી તો કીલોકથી ઓપરેટ થતું હેવી ડ્યુટી મેટલનું ડીઝલ ટેન્ક છે અને લગભગ સાઠ લીટરની ફ્યુલ ટેન્ક કેપેસિટીવાળું ફૂલ હેવી ડ્યુટી મેટલનું ડીઝલ ટેન્ક છે.
સિંગલ વોટર સેપરેટર મળી જાય આપણામાં અને એ સિવાય આપણામાં સિંગલ જ સુપર ફિલ્ટર મળી જાય કે જે અલગ અલગ ત્રણ પ્રકારના કામ કરે. નીચે જે નોબ આપેલી છે, આ નોબ એ આપણે વોટર સેપરેટર તરીકે કામ કરે. એ સિવાય પ્રાઇમરી અને સેકન્ડરી ફ્યુલ ફિલ્ટરના કમ્પાર્ટમેન્ટ બે આની અંદર જ હોય અને માઇકોબોસના જ ત્રણ સિલિન્ડરના ઇનલાઇન ફ્યુલ ઇન્જેક્શન પંપ સાથે આ ટ્રેક્ટર આવે. બાજુમાં જ આપણે એક નાનકડું મેટલનું ફૂલ હેવી ડ્યુટી ટૂલ બોક્સ મળી જાય. એકદમ સાઈડમાં જ પણ ફૂલ સેફ્ટીથી ફૂલ હેવી ડ્યુટી મેટલના પ્રોટેક્શન ગાર્ડ સાથે આપણે આમાં લગભગ પિચોતેર એચની પાવરફુલ બેટરી મળી જાય, બાર વોલ્ટ પિચોતેર એચની, અને એને પ્રોપર પ્રોટેક્શન ગાર્ડથી પ્રોટેક્ટ કરેલી છે અને એ ફૂલ હેવી ડ્યુટી મેટલનું પ્રોટેક્શન ગાર્ડ છે. આપણે twenty four by seven direct customer કેરની સુવિધા મળે એના માટેનું સ્પીકર અહીં આપેલું છે કે આ બટનને આપણે કોન્સ્ટન્ટલી ત્રીસ સેકન્ડ સુધી દબાવી રાખી એટલે ડાયરેક્ટ આપણે એસ્કોટના કસ્ટમર કેરમાં વાતચીત કરી અને આપણે ટ્રેક્ટર ફિલ્ડમાં હોય, કોઈ પ્રોબ્લેમ આવી હોય, કોઈ સમસ્યા આવી હોય તો એનું નિવારણ લાવી શકીએ અથવા આપણે કમ્પ્લેન કરી શકીએ. એના માટેની સુવિધા પણ આમાં આપેલી છે. ઓપરેટરના પગને બધી એન્જિનની ગરમી ડાયરેક્ટ ના લાગે ને એ પ્રકારના હીટ પ્રોટેક્શન ગાર્ડ પણ આપેલા છે. અને પ્લેટફોર્મની વાત કરી તો એકદમ હોય સો ટકા ફ્લેટ પ્લેટફોર્મ કહીને તો એ કહેવાય ને એ પ્રકારનું પ્લેટફોર્મ તૈયાર કરેલું છે અને એ એકદમ ખુલ્લું પ્લેટફોર્મ છે કે લગભગ ચારક ફૂટ જેટલું વાઇડ પ્લેટફોર્મ મળી જાય આપણે આમાં. આરામથી આપણે બેસી અને ટ્રેક્ટરને લાંબો સમય સુધી ઓપરેટ કરવો હોય ને તોય કોઈ થાક લાગે કે આપણે કન્જસ્ટેડ પગ રાખવાની જગ્યા ના મળે કે એવી કોઈ સમસ્યા નહીં આવે. અને એકદમ હોય સો ટકા ફ્લેટ કહીને હોય સો ટકા ફ્લેટ પ્લેટફોર્મ છે અને ફૂલ મેટલનું પ્લેટફોર્મ છે. હવે એમાં ઉપર ચડવા માટે એક સિંગલ સાઈડ ફૂટ સ્ટેપ આપેલું છે અહીંયા અને ફેન્ડરમાં જ ગ્રેબ હેન્ડલ આપેલું છે કે જેને પકડી અને આપણે પ્લેટફોર્મ ઉપર ચડી શકીએ. નાના ક્લચની વાત કરી તો એકદમ સોફ્ટ ક્લચ છે. જો આરામથી તમે ક્લચને આખો દી ઓપરેટ કરો ને તોય થાક લાગે કે એવી કોઈ સમસ્યા જ નહીં આવે, કારણ કે એકદમ સોફ્ટ ક્લચ છે. પ્લસ આપણે આ ટ્રેક્ટરમાં પ્રોપર ડબલ ક્લચ મળી જાય. ટાયર માટે ક્લચ આ ઉપયોગમાં આવીએ. એ સિવાય પીટીઓ માટે આપણે અલગથી ઇન્ડિપેન્ડન્ટ પીટીઓ ક્લચ લીવર મળી જાય કે જેનાથી આપણે પીટીઓ ઓપરેટ કરી શકીએ. તો ટ્રેક્ટરમાં આપણે પ્રોપર ડબલ ક્લચ મળી જાય. પ્લસ બ્રેકની વાત કરીએ તો આપણે આમાં મલ્ટીપ્લેટેડ ઓઇલલેસ ડિસ્ક બ્રેક મળી જાય. અને એસ્કોટના જે ટ્રેક્ટરો આવે છે ને પાવર ટ્રેકના ને એ ટ્રેક્ટરોમાં બ્રેકિંગનું પરફોર્મન્સ બહુ સારું આવે. પ્લસ આના બ્રેક પેડની લાઈફ સાયકલ બહુ જાજી વધારે હોય કે જેના લીધે ભવિષ્યમાં કોઈ એના બ્રેકમાં વિયર એન્ડ ટીયર આવે કે કોઈ બ્રેકડાઉન થાય કે એવી સમસ્યા જ નહીં આવે. અને બ્રેકના પેડલને જે છે ને એમાંય બધે પ્રોપર રબર મેટિંગ કરેલું છે કે જેના લીધે ઓપરેટર એકદમ કમ્ફર્ટલી આને ઓપરેટ કરી શકે.
અને એક્સિલેટરનું પેડલ પણ અહીં બાજુમાં જ આપેલું છે. એની પ્રકારનું મળે આપણે આમાં ટોપ વ્યૂ. પાછળ જોવા માટેનું રિયર વ્યૂ મિરર પણ અહીં બાજુમાં જ મળી જાય. એકદમ ખુલ્લું ટોપ વ્યૂ છે, કોઈ જગ્યાએ વચમાં કોઈ નડતરરૂપ અડચણરૂપ થાય કે એવી કોઈ સમસ્યા જ નહીં આવે. એકદમ બ્રાઇટ અને ખુલ્લું પ્લેટફોર્મ છે. આનું સિંગલ પીસ વુડ પ્રકારનું તૈયાર કરેલું છે અને સાયલેન્સરનો પાઇપ છે એક્ઝોસ્ટનો, પણ એ કોઈ રીતે આપણે નળે એમ નથી. તમે ફ્રેમમાં ચેક કરી શકો કે બે બાજુના ટાયર આપણે સારી રીતના દેખાય છે અને આગળનો જે ભાગ છે એ ચોક્કસ આપણે હોય સો ટકા વિઝિબિલિટીમાં બધું દેખાય છે. આપણાના ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટરની તો આપણામાં આરપીએમ માટેનું મીટર મળી જાય, એ સિવાય બેટરીના વોલ્ટેજ બતાવવા માટેનું મીટર મળી જાય, ઇન્જિન ઓઇલ પ્રેશરનું મીટર છે, ઇન્જિનના ટેમ્પરેચરનું મીટર છે, પ્લસ ફ્યુલ ઇન્ડિકેશન છે કે ડીઝલ ટેન્કમાં કેટલું ફ્યુલ છે એ માટેના બધા એનેલોગ કાંટા મળી જાય. એ સિવાય આપણે અહીંયા ડિજિટલ હવર મીટર મળી જાય. ડિજિટલ હવર મીટરની નીચે જ આપણે ટ્રીપ મીટર અને અલગ અલગ પ્રકારના ઘણા બધા ઇન્ડિકેશન મળી જાય. એ સિવાય બેટરીની લાઇટ છે, ઇન્ડિકેટર છે, હડાર્ડ હેડલેમ્પ છે, મેન હેડલેમ્પ છે, હજાર્ડ લાઇટ છે, એ બધાના ઇન્ડિકેશન આપણે આ બે જગ્યાએ મળી જાય. અને આ છે કંઈક આ પ્રકારનું એસ્કોટનું કોમ્પેક્ટ સાઇઝનું સ્પોર્ટ સ્ટેરિંગ વ્હીલ, કે એમાં વચમાં એ એસ્કોટનો લોગો આપેલો છે અને એક સ્ટેરિંગ નોબ આપેલી છે કે જેના લીધે ઓપરેટર આરામથી સ્ટેરિંગને ઓપરેટ કરી શકે. એની નીચે જ અહીંયા હજાર્ડ લાઇટની સ્વિચ આપેલી છે, પ્લસ હાથનું લીવર હેન્ડ રેસ આપણે એની બાજુમાં જ આપેલું છે અને એની નીચે જ આપણે લેફ્ટ અને રાઈટ ઇન્ડિકેટર માટેની સ્વિચ મળી જાય. હોર્નની સ્વિચ આપણે નીચે મળી જાય અને આ છે એના મેન હેડલેમ્પની સ્વિચ અને એની નીચે જ આપણે બાર વોલ્ટનું ઇલેક્ટ્રિક સોકેટ મળી જાય, ચાર્જિંગ સોકેટ મળી જાય બાર વોલ્ટનું. પ્લસ ટ્રેક્ટરને ચાલુ બંધ કરવા માટેની ઇગ્નિશન કી અહીંયા મળી જાય, બંધ કરવા માટેનું સ્ટોપ લીવર ઇગ્નિશન કીની નીચે જ મળી જાય. અને આ છે એના ડીઆરએલ લાઇટના કંટ્રોલની સ્વિચ. તો કંઈક આ પ્રકારનું આનું ઇલેક્ટ્રિફિકેશન ને બધી સ્વિચનું મેનેજમેન્ટ ને પોઝિશન ને બધું કરેલું છે. અને હવે વાત કરીએ આપણાના ગેરબોક્સની, તો ગેરબોક્સમાં આપણે રિવર્સ એક, બે, ત્રણ અને ચાર મેન ગેરમાં અને રેન્જ સિલેક્શનમાં એ, બી અને સી, એટલે કે હાઈ, લો, મીડિયમની રેન્જમાં આપણે પાંચ ગેર મળી જાય, એટલે ટોટલ પંદર ગેર મળી જાય, કે જેના માટેનું સ્ટીકર આપણે આગળ મારેલું હતું, જોયું હતું. આપણે પંદર ગેર મળી જાય, બાર ગેર મળી જાય આપણે આમાં આગળ જવા માટેના અને ત્રણ ગેર મળી જાય આપણે આમાં પાછળ, એટલે કે રિવર્સમાં જવા માટેના. અને એ ઓરિજિનલ સાઈડ શિફ્ટ છે, જો કોઈ જુગાડ કરેલો કે કોઈ જલેબી ગેર કે એવું નથી કે વાંકા ચૂકા દાંડિયા કરી ચોંટાડી દીધા, ઓરિજિનલ સાઈડ ગેર છે. અને એ પ્રોપર કોન્સ્ટન્ટ મેશ ગેરબોક્સ છે, ફૂલ્લી કોન્સ્ટન્ટ મેશ ગેરબોક્સ છે, કે જેના લીધે શિફ્ટિંગ એકદમ સ્મૂથ થઈ જાય. જો એકદમ સ્મૂથ શિફ્ટિંગ છે, પ્લસ ગેર લગાવવામાં કોઈ ખોટો અવાજ આવે કે એવી કોઈ સમસ્યા નહીં આવે. એ સિવાય એક મોટો બેનિફિટ આપણે આમાં એ મળશે કે રિવર્સ અને પેલો ગેર એ બે એકાબીજાની સામે સામે જ છે, કે જેના લીધે આપણે આનો એક પ્રકારનો શટલ શિફ્ટર તરીકે પણ ઉપયોગ કરી શકીએ.
તો એ પ્રકારનું કંઈક આનું ગેરનું મેકેનિઝમ તૈયાર કરેલું છે. અને સીટની વાત કરીએ તો એકદમ સોફ્ટ કુશનિંગવાળી સીટ છે, આરામદાયક સીટ છે અને બેકરેસ્ટ પણ આનું ખૂબ મોટી સાઇઝનું બેકરેસ્ટ આપેલું છે કે જેના લીધે લાંબો સમય સુધી આપણે ઓપરેટ કરીને તો એ કોઈ થાક લાગે કે લોઅર બેકમાં દુખાવો થાય કે એવી કોઈ સમસ્યા જ નહીં આવે. એ પ્રકારનું મોટું બેકરેસ્ટ ડિઝાઇન કરેલું છે આનું. ટ્રેક્ટર ફોર વ્હીલ ડ્રાઈવ છે, તો ફોર વ્હીલ ડ્રાઈવ અને ટુ વ્હીલ ડ્રાઈવમાં ઇંગેજ અને ડિસએંગેજ કરવા માટેનું લીવર આપણે અહીંયા મળી જાય. આ લીવરને અંદર પુશ કરી દો એટલે ટ્રેક્ટર ફોર વ્હીલ ડ્રાઈવ થઈ જાય અને ઉપર પુલ કરી લ્યો એટલે ટ્રેક્ટર ટુ વ્હીલ ડ્રાઈવમાં થઈ જાય. એ સિવાય આપણે આમાં મલ્ટી સ્પીડ પીટીઓ મળી જાય, પાંચસો ચાલીસ સ્ટાન્ડર્ડ અને મલ્ટી સ્પીડ ગેરમાં પીટીઓ મળી જાય અથવા આપણે ઓપ્શનલમાં રિવર્સ પીટીઓ પણ લઈ શકીએ. તો એના માટેનું રેન્જ સિલેક્શન ગેર અહીંયા મળી જાય. બધા પ્રોપર પ્રોટેક્શન ગાર્ડ રેલ આપેલી છે કે જેના લીધે કોઈ પિલિયન રાઇડર બેસે ને અહીંયા તો પણ આરામથી બેસીને ગાર્ડ રેલને પકડી અને આરામથી સેફટીથી બેસી શકે. એ પ્રકારની હેવી ડ્યુટી ગાર્ડ રેલ આપેલી છે એમાં. અને આ છે એના પોઝિશન કંટ્રોલ અને ડ્રાફ્ટ કંટ્રોલના લીવર પાછળ જ આપણે મળી જાય. આના ડબલ ડિસ્ટ્રીબ્યુટર ઓક્ઝિલરી વાલ્વ માટે ઓપરેટ કરવા માટેનું લીવર. અહીંયા એનો સ્પીડ ચાર્ટ અને ગેર સિલેક્શનની રેન્જ ને સ્પીડ ચાર્ટ ને એ મળી જાય. અને અહીંયા છે એને ટ્રેક્ટરને રેગ્યુલર સર્વિસ પ્રમાણે હું હું ચેક કરવું, કઈ કઈ જગ્યાએ આપણે હું હું કરવું સર્વિસને આ ને તે સાફ સફાઈને એના માટેનો ચાર્ટ આપેલો છે. અને બ્રેક લાઇટ ને એલઈડી ડીઆરએલ ઇન્ડિકેટર ને એ બધા આપણે હેલોજન ટાઈપના જ મળીએ, ખૂબ એકદમ હેવી ડ્યુટી મોટા મળીએ. અને કંઈક આ પ્રકારનો શેપ છે આનો, શાનદાર ડિઝાઇનમાં તૈયાર કરેલા છે. અને અહીંયા સ્ટીકર મારેલું છે એનું India's number one sensi hydraulic. હવે એ આ આ સ્ટીકર શું કામ મારેલું છે ને એ હમણાં આપણે હાઇડ્રોલિક ચેક કરશું ને તો હું કહીશ તમને. અને આ મળી ગયા આપણે હાઇડ્રોલિકમાં ટ્રાન્સપોર્ટ લોક. કે આ લીવરને આજ એક જ લીવરથી તમે હાઇડ્રોલિકનો ટ્રાન્સપોર્ટ લોક બંધ અને ચાલુ કરી શકો. કે આપણે કોઈ વધારે વજનવાળું ઇમ્પ્લિમેન્ટ પાછળ હોય અને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો આપણે હાઇડ્રોલિક્સ પૂરી ઉપર લઈ અને ટ્રાન્સપોર્ટ લોક કરી દઈ. પછી આપણા લીવર ડાઉન થાય તો પણ હાઇડ્રોલિક રસ્તામાં ડાઉન ના થાય અને કોઈ બ્રેકડાઉન થાય કે ભાંગતૂટ કે ના થાય ને એને સેફટી માટે અહીં ટ્રાન્સપોર્ટ લોક આપેલો છે. ફેન્ડર અને ટાયર વચ્ચે ગેપની વાત કરીએ તો લગભગ ચાર પાંચ આંગર જેટલો ફેન્ડર અને ટાયર વચ્ચે આપણે ગેપ મળી જાય કે જેના લીધે ટાયર આપણે કોઈ બદલાવીને મોટા ટાયર લગાડવા હોય અથવા ભવિષ્યમાં કોઈ આમે કાંકરો પથ્થર કે ઢેફું કે ના ફસાય ને એની કોઈ સમસ્યા કોઈ ટેન્શન આપણે લેવાની જરૂર નથી. એટલો આરામથી ગેપ મેન્ટેન કરેલો છે ટાયર અને ફેન્ડર વચ્ચે. અને પાછળના ઇન્ડિકેટર ડીઆરએલ લેમ્પ પણ સેમ એ જ પ્રકારના તૈયાર કરેલા છે. આ ટ્રેક્ટરમાં આપણે પાંચ વર્ષ અથવા પાંચ હજાર કલાકની વોરંટી મળે એના માટેનું સ્ટીકર અહીંયા લગાડેલું છે.
સીટની પાછળ જ આપણે સીટને એડજસ્ટ કરવા માટે નોબ મળી જાય, બોટલ હોલ્ડર અને રિફ્લેક્ટર એ બધું આપણે પ્રોપર સીટની પાછળ જ મળી જાય. અને બાર વોલ્ટનું ઇલેક્ટ્રિક સોકેટ પણ આપણે સીટની પાછળ જ મળી જાય છે. હવે આપણે વાત કરતા હતા આના હાઇડ્રોલિક્સની, તો આના લિંકેજની સાઇઝ ચેક કરો, લગભગ દોઢથી બે ઇંચ જેટલો આના આર્મ જાડા છે. લિંકેજના જે આર્મ છે ને એ એટલા જાડા છે. પ્લસ હમણાં જે આપણે વાત કરતા હતા હમણાં જે આપણે વાત કરતા હતા કે નંબર વન સેન્સિંગ હાઇડ્રોલિક છે, તો જો આ આ હોન્ટિંગ તમને ફીલ થતું જ હોય, વાઇબ્રેશન એકદમ સ્મૂથ સેન્સિંગ છે. એમાં જ આપણે ડબલ ડિસ્ટ્રીબ્યુટર વાલ્વ મળી જાય આના. એ સિવાય લિંકેજને એડજસ્ટ કરવા માટે આપણે બંને સાઈડ બાર મળી જાય કે આપણે બંને બાજુથી આપણી જરૂરિયાત અને આપણા ઇમ્પ્લિમેન્ટના સેટિંગ પ્રમાણે બંને બાજુથી લિંકેજને ઉપર નીચે એડજસ્ટ કરી શકીએ. અને બંને બાજુની સાઈડમાં આપણે સ્ટેબિલાઇઝર મળી જાય કે આ સ્ટેબિલાઇઝર આપણે થ્રેડવાળા મળી જાય કે આપણે પિનનું સેટિંગ કરી લીધું તે પછી એ સ્ટેબિલાઇઝરમાં પ્લે રહી ગયો, આપણું ઇમ્પ્લિમેન્ટ પાછળ આડાવરું થાય છે, એ પ્લેને ઘટાડવા માટે આ થ્રેડનો ઉપયોગ કરી અને આપણે જીરો ટાઈટ કરી શકીએ કે જેના લીધે આપણું ઇમ્પ્લિમેન્ટ પાછળ નહીં વધે. જીરો એટલે કે જીરો હલબલે નહીં, એ પ્રકારનું આના થ્રેડનું સેટિંગ કરી એ પ્રકારના આમાં સ્ટેબિલાઇઝર આપેલા છે. અને આપણામાં ટોપ લિંક, ટિપિંગ ટ્રોલી માટેનું હુક, આ ડ્રોબાર પટ્ટી, આ બધું કંપની ફિટિંગ એક્સેસરીઝમાં જ મળીએ, અલગથી કોઈ વસ્તુ આપણે લેવાની જરૂર જ નથી. હવે આપણે બાવન હોર્સ પાવરના આ ટ્રેક્ટરમાં લગભગ છેતાલીસ હોર્સ પાવરનો પીટીઓ પાવર મળી જાય અને ડબલ પીટીઓ મળી જાય, પાંચસો ચાલીસ સ્ટાન્ડર્ડ અને મલ્ટી સ્પીડ ગિયરમાં કે જેમાં આપણે રિવર્સ પીટીઓ પણ મળી જાય. અને હાઇડ્રોલિક્સની વાત કરીએ તો આમાં એસ્કોટની પોતાની જ તૈયાર કરેલી લગભગ બે હજાર કિલોગ્રામની લિફ્ટિંગ કેપેસિટીવાળી એડીડીસી ટાઈપની હાઇડ્રોલિક લિફ્ટ મળી જાય. અને અહીંયા જ પાછળ જ આપણે હેલોજન ટાઈપના હેડલેમ્પ વાળી મોટી વર્કિંગ લાઇટ મળી જાય અને નંબર પ્લેટ લગાડવા માટેની સુવિધા પણ અહીંયા જ મળી જાય. એને ન્યુટ્રલ કર્યા વિના આ ટ્રેક્ટર સ્ટાર્ટ ના થાય. જો એકદમ આરામદાયક સ્ટાર્ટ છે, કોઈ ખોટો અવાજ આવે કે કોઈ ખોટો ધુમાડો થાય સ્ટાર્ટિંગમાં કે એવી કોઈ સમસ્યા જ નહીં આવે. એકદમ આરામથી ચૂંક કરીને ટ્રેક્ટર સ્ટાર્ટ થઈ ગયું. અને હવે આના એક્સિલેટરનો રિસ્પોન્સ ચેક કરો, બહુ સારો એવો રિસ્પોન્સ છે. પ્લસ હવે આના સ્ટેરિંગનો રિસ્પોન્સ ચેક કરો, જો સ્ટેરિંગનો રિસ્પોન્સ એ બહુ સારો છે, એકદમ આરામથી સ્ટેરિંગ ફરે છે. આપણે એમ થાય કે જાણે ફોર વ્હીલનું ઇલેક્ટ્રિક પાવર સ્ટેરિંગ હાંકતા હોય ને એ પ્રકારનું, જો એક આંગળીથી હું સ્ટેરિંગ ફેરવું એટલું સ્મૂથ સ્ટેરિંગ છે. અને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે ને છતાંય ટર્નિંગ રેડિયસ આપણે આમાં બહુ સારો એવો ટર્નિંગ રેડિયસ મળી જાય. ફોર વ્હીલ ડ્રાઈવમાં મોટા ટાયર છે છતાંય. એને બંધ કરવા માટેનું લીવર પણ અહીંયા નીચે જ મળી જાય.